જય માતાજી મિત્રો, અને આપણો જગ્યા છે તો ચામુંડા અર્પિત કરી છે મિત્રો. અને આપણે ચામુંડા દર્શન આપણા કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. ચામુંડા માતાના જય માતાજી મિત્રો. આજે આપણે ચોટીલામાં પહોંચી ગયા હતા રાતે અને આજે છઠ્ઠો દિવસ ઉગી ગયો છે. આજે આપણે ચડાવવાનું છે અને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે ચા પીવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો આપણે.
માઇક બંધ છો પાછું.
તો જય માતાજી મિત્રો, આપણે હવે નેજો લઈને નીકળી ગયા છે મંદિર પર ચડાવવા માટે. અમારા રાજુભાઈ છે, પ્રસાદ લઈને આવ્યા છે. આપણે નેજો ચડાવવા મંદિર પર દર્શન કરવા માટે નીકળી ગયા છે. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. અમે હમણાં ટૂંક જ સમયમાં તમને માં ચામુંડમાના દર્શન કરાવીશું. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. મળીએ હવે આગળ. તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છે ચામુંડ માતાના ગેટ ઉપર. તમે જોઈ શકો છો આપણે આ મા ચામુંડ માતાનો એન્ટ્રી ગેટ છે અને ઉપર પહાડ છે. તો જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, આપણે સીડી ઉપર ચડવાનું ચાલુ છે અને આપણે ભાઈઓ આગળ જોયા રહ્યા છે અને આપણે મહેન્દ્રભાઈ ચામુંડમાની રેગડી ઓફરતા ઓફરતા આવ્યા રહ્યા છે. તો મિત્રો, મળીએ હવે આગળ અને રહો. અમે તમને ટૂંક જ સમયમાં મા ચામુંડમાના દર્શન કરાવીશું. જય મા ચામુંડમાં. તો જય માતાજી મિત્રો, આપણે ચામુંડ માતાના ડુંગર ઉપર ચડી ગયા છે અને પરિસરમાં પહોંચી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણે પરબતભાઈ ઉપર આવી ગયા છે, આમ તો આગળ પણ આવી ગયા છે અને આપણે ભાઈઓ બધા બેઠા છે.
જય માતાજી.
અને જય માતાજી મિત્રો, આપણે અજમલભાઈ ને આવ્યા છે ઉપર અને બધા પણ થોડા ભાઈઓ પાછળ છે, એ પણ આવ્યા છે.
વ્લોગમાં પંખે પકડ દે.
વાજેણ ઓભળજે ન. ધીરા ધીરા આજ તારો દાડો ઉજ્યો છે ધીરા. આ મારા રામસેણા પરિવારને કોઈ વર્તો પડ્યો હોય ને આ ડુંગરની ચામુંડ તું પૂરો કરજે ને. એ આ ભાખરના નેવામાં કોઈ દાડો દુઃખ ન પડે એવી વેળા તું આ બાના રહેતી ધીરા. એ તું બેઠી હોય તો એ દૂધ બાજરી દીકરા.
અમારા મિત્રો, અને આપણો જગ્યા છે તો ચામુંડા અર્પિત કરી છે મિત્રો. અને આપણે દર્શન આપણા કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. ચામુંડા માતાનું. તો જય માતાજી મિત્રો, આપણે હવે ચામુંડ માતાના મંદિરમાં પરિષદમાં પ્રવેશ કરી દીધો છે. તમે જોઈ શકો છો મિત્રો. અને જય માતાજી મિત્રો. એ મારી ચામુંડ, મારો માતર, આખા પાતર કોની દેવી ચામુંડ તો. મિત્રો, ચોટીલામાં માં કુળદેવી માં ચામુંડ માતાના દર્શન કરી લો. તો જય માતાજી મિત્રો, આપણે હવે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને અહીંયા માતાજીનું મંદિર છે. મંદિરની પાછળ અને એક મંદિર અહીંયા પણ પાછળ છે. જય માતા. તમે જોઈ શકો છો, અહીંયા પણ એક બીજું મંદિર છે. અને અહીંયા પાછળ હવન કુંડી ચાલુ છે શ્રીફળ વધારવા માટે. અમારે અમુક ભાઈ છે ને તે પ્રસાદ ચડાવે હરાથી. અરે અમારા રાહોડા મેન હવે તાજા જે કોણ હવે અરે અમારે ક્યાં ડોશી ગામ સિંહ ઉપર છે માં. આ સિંહ નો ફોટો છે.
તો જય માતાજી મિત્રો, બન્યા રહો મારા વ્લોગમાં, મળી આવે થોડાક. તો જય માતાજી મિત્રો, આપણે બધે દર્શન કરી રહ્યા છીએ અને હવે આપણે નેજુ ચડાવવાનું છે. આપણે પરબતભાઈને નેજુ ચડાવ્યા અને આવી ગયા છે હવે લાઈનમાં.
કેટલા બધા
માત કી જય.
હા, કોની છે પરવા છે? ઉપર પરવા છે, ઉપર છે, ઉપર ઉપર. બોલો, ઊંચું કર. એ બસ, કેટલા રે? ઊંચું કર. અરે થોડું થોડું મેસો એટલે હાલો આવ, બસ કર. આવું સેલા.
ના ચાલશે. અને આ બધા ઉપર લેવી કાકા, હું પકડી તમારા હાથમાં દોડી છે ને. તો જય માતાજી મિત્રો, જય ચામુંડમાં. આપણે નેજુ બધા ઉપર ચડી ગયા છે અને આપણે વિક્રમ ભુવાજી નેજુ બધે છે.
ઓલા નીકળી ગયો.
માં માં ભોય એ પકડ ભાઈ નેજો. માત કી જય. એ હું લાવતી ઉપર હો, આટલે સપોર્ટ લાવજે મામા. તો જય માતાજી મિત્રો, આપણે વિક્રમ ભુવાજી માતા આવી ગઈ છે. વિક્રમ ભુવાજી નેજુ બધા થયા હતા, ઓથી ઉપર ઉપર રોટી લ્યો.
ઓમાય ઓમાય સાહેબ. હા,
તો જય માતાજી મિત્રો, આપણે હવે નેજે ઉપર પહોંચીને આવી ગયા છે. ધજા બીજી બધાઈ ગઈ છે આપણે અને અહીંયાથી હવે નીચે જવા માટે રવાના થઈ જઈશું મિત્રો. તો બન્યા રહો અમારા બ્લોગમાં, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આ છે માતા પાછળથી વ્યૂ તમે જોઈ શકો છો આ મંદિર. અને અને આ આપણે આપણા ભક્તો બધા આવીને બેસી ગયા છે ઉપર. બધું વિધિને પતી ગયું છે, નેજો બીજું બધું ચડી ગયું છે અને આ નેજો ચડાવી દીધું છે મિત્રો. અને જય માતાજી મિત્રો, આયા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય મા ચામુંડ માતા લખી દેજો મિત્રો. જય ચામુંડ માતા. અને મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે ઉપર ચોટીલાનું વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, પહાડ ઉપરથી. અને હવે આપણે મહેન્દ્રભાઈને ચાલવાનું ચાલુ છે, આગળ આગળ જોયા રહેશે. તો મિત્રો મળીએ હવે આગળ.
કે આવો મારી એ ચોટીલાની ચામુંડ આવો, એ જરા જરા મારી હાચી મુડી કમોણી જરા આવો, મારા નો ધાર ના આધાર મારી કોયલા ડુંગર વેનાર આવો ને. એ આજ મારા ભાખોર ના નેવો તું એ ગાડીઓ નવાડી કે મેરા, આજ તું વેળા લાઈ અનધી હવાઈ વેળા બાર મહિને આવતા કોક નવું નજરોણું બતાડજે. એ અમારા ભાઈઓના ભેળા રાખ્યા એવા તું દેરા હાથવી ન રાખજે ને.
ભલે ભલે
કોઈ દાડો આ ભેખારવો આ ભાખરવો કડવો કોતો નો વાગે ને.
મા મા.
એ દૂધ બાજરી દીકરાએ કોઈ દાડો ખોમી નો આવે દીરા, એ વેળા વાળી તો હારી વાળજે દીરા આવો.
તો જય માતાજી મિત્રો, આપણે દર્શન કરીને ડુંગરથી નીચે આવી ગયા છીએ અને આપણા ભક્તો બધા આવી ગયા છે નીચે. તમે જોઈ શકો છો ફોટોગ્રાફી કરવાનું ચાલુ છે અને આ ચામુંડ માતા ટ્રસ્ટ ડુંગર ફોટોગ્રાફ પડાવેલા છે. તો જય માતાજી મિત્રો, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, નીચે આ મંદિર છે માં ચામુંડ માતા સેવા ટ્રસ્ટ, એ મંદિરમાં આપણે જઈએ છીએ હવે દર્શન કરવા માટે. આ મંદિરથી નીચે એન્ટ્રી ગેટના પહેલા મંદિર છે આ. તો અહીંયા જોવાલાયક બનાવેલી છે અહીંયા.
તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છે અને ખરીદી કરવાનું ચાલુ કરી દીધી છે. એક ગાડી લીધી છે, એક ટેડી લીધી છે, સો સો રૂપિયા વાળી વસ્તુ લીધેલી છે. તો જય માતાજી તો જય માતાજી મિત્રો, આપણે ખરીદી કરીને આવી ગયા છે હવે અને ઘરે જવા માટે તૈયાર કરી દીધી છે. અને અમારા બળવા પોપટજી, નિમેશભાઈ, કોણ છે, મહેન્દ્ર કાકો, મુકો, આ બધા આવી ગયા છે. ટ્રેક્ટરમાં કરી દીધું છે ને આપણે ઘરે રવાના માટે બધી તૈયારી કરી દીધી છે. એક ને આ બીજા ટ્રેક્ટરમાં પણ બધા બેસી ગયા છે આવી આવી હળવા. અને એક અમારા આપણા ગાડી આવી હતી ઘરેથી મળવા માટે આવ્યા હતા. અને આપણે પંકજભાઈ ની ઉભા છે કોઈક મીટિંગ કરીને. અને એક બીજું પણ ટ્રેક્ટર છે અમારા કંટાળ છે કે નહીં અમારા વડો કાકો. તો પછી અને આ ઘરે જવા માટે બધું પેકિંગ કરી દીધું છે. તો જય માતાજી મિત્રો, મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે હવે રવાના થઈ ગયા છીએ દર્શન કરીને ટ્રેક્ટરમાં. તો મિત્રો મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે રિટર્ન હવે લખતરમાં આવી ગયા છે અને લખતરમાં નાસ્તો કરવા ઉભા રહ્યા છે. ત્રણે ત્રણ ટ્રેક્ટર ઉભા રહ્યા છે અને મારે છે અમારા વણવીરજી, જાઓ નાસ્તો કરવા. જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં. બીજું બોલો. તો મિત્રો આપણે રિટર્ન લખતર પહોંચી ગયા અને ઘૂઘરાનો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધો છે. તો અમારા આખો આખો ખોરા છે. તો મિત્રો બન્યા રહો અમારા બ્લોગમાં, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે રિટર્ન હવે બહુચરાજી આવી ગયા છે અને બહુચરાજીમાં બહુચરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મા બહુચરનું સ્થાન ત્યાં. જો અજમલભાઈ તો દર્શન કરીને પણ આવી ગયા અને અમે હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચલો મિત્રો, મળીએ હવે આગળ દર્શન કરે ત્યાં આગળ. તો મિત્રો બહુચરમાના દર્શન કરી દીધા. તમે જોઈ શકો છો આ બહુચરમાનું પાછળ નવું મંદિર બને છે અહીંયા આગળ, એટલા માટે અહીંયા બહાર દર્શન કરવાનું છે. તો જય માતાજી મિત્રો, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે બહુચરાજી દર્શન કરીને આવી ગયા છીએ અને મંચુરિયનનો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધો છે. તમે જોઈ શકો છો. અને જો આ લઈને આવ્યા છે પરેશભાઈ. તો જય માતાજી મિત્રો, મળીએ હવે આગળ.